નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે સાત તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસ, વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. મગફળીની આવક વિશે વાત કરીએ તો ભાઈ બેતાલીસો ગુણી જેટલી મગફળીની આવક થઈ છે અને મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જઈએ ને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
બોતેર ચુમ્મોતેર તોતેર એંસી સો નવસો ને તોતેર રૂપિયા બોલો ભાઈ. ઉપર જ છે, એમાં કઈ ઘટે જ નહીં. તો એકસો નવ એસી એક બે ત્રણ ચોર પંચાસી છ નવ બાણું ચોસો હજાર એક બે ત્રણ ચાર ત્રણ બે માં ભાઈ એક હજાર.
વસ્તુ છે હો, હજી ગમે બટુકભાઈ ને ગમે હજુ.
એક હજાર ને એક રૂપિયા ભાવ થયો ભાઈ. જીવીસ છે મીડિયમ ક્વોલિટીની, વજનમાં હળવી. એક હજાર ને એક રૂપિયા ભાવ થઈ ગયો આજનો જીવીસનો ભાઈ, વજનમાં હળવું.
ભાઈ એક હજાર ને પંચાણું. ભાઈ ભાઈ એક પંચાણું માં આવે તો લખીને કોણ જોવે બધા?
તેલનો ઢળિયો, તેલનો ઘટ.
છન્નું અઠાણું અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત પાંચ છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ એકવીસ
હાલો હાલો કરીને જો.
અગિયાર એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ પચીસ અગિયારસો ને પચીસ રૂપિયામાં.
અગિયારસો ને પચીસ રૂપિયા ભાવ થયો ભાઈ જીવીસ મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ વજનમાં સારી ભાઈ, કડ વગરની, પૂરા ઉતારાની ભાઈ. અગિયારસો ને પચીસ રૂપિયા ભાવ થઈ ગયો જીવીસનો આજનો. સુપર ક્વોલિટીનો માલા, કાંઈ ઘટે નહીં, જોઈ લો. અગિયારસો ને પચીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો. અગિયારસો ને અઢાર રૂપિયા ભાવ થયો ભાઈ બીટી બત્રી એ. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું હોય ભાઈ, જોઈ લો, કડ વગરનું. અગિયારસો ને અઢાર રૂપિયા ભાવ થઈ ગયો આજનો બીટી બત્રીસ મગફળીનો. વજનમાં સારું હોય ભાઈ, દાણે પણ જોરદાર હે. અગિયારસો ને અઢાર ભાવ આજનો બીટી બત્રીસ.
અડતાલીસ રૂપિયામાં ભાઈ નવસો ને અડતાલીસ રૂપિયામાં આવે તો લખીને બજરંગ.
નવસો ને અડતાલીસ રૂપિયા ભાવ થયો. ઓગણચાલીસ નંબરે, વજનમાં હળવું ભાઈ, પલળેલું, જોઈ લો, મીડિયમ ક્વોલિટી. નવસો ને અડતાલીસ ભાવ થઈ ગયો આનો.
બે ત્રણ ચાર પાંચ ચૌદ સોળ અઢાર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ ભાઈ નવસો ને પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન પંચાવન સાઠ અઠ્ઠાવીસ પચીસ બોતેર સિત્તેર માં ભાઈ નવસો ને સિત્તેર રૂપિયામાં આવે તો લખીને નીચે બાંધે.
નવસો ને સિત્તેર રૂપિયા ભાવ થયો. સાડત્રીસ નંબર મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની ભાઈ, જોઈ લો. નવસો ને સિત્તેર રૂપિયા ભાવ થઈ ગયો સાડત્રીસ નંબર મગફળીનો આજનો. ક્વોલિટીમાં આવીએ ભાઈ.
એક બે ત્રણ ચાર પાંચ છ આઠ પાંચ ચૌદ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ ચાલીસ ભાઈ એક હજાર ને ઓલા અગિયારસો ને ચાલીસ રૂપિયામાં આવે તો લેખ રામદેવ.
અગિયારસો ને ચાલીસ રૂપિયા ભાવ થયો ભાઈ. જીવીસ મગફળી એ સુપર ક્વોલિટીની, કડ વગરની, વજનમાં સારી અને દાણે પણ જોરદાર, પૂરા ઉતારાની. અગિયારસો ને ચાલીસ રૂપિયા ભાવ થઈ ગયો જીવીસના આજનો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં, સુપર ક્વોલિટીનો માલ આ.
અગિયાર અગિયાર એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ એકત્રીસ અગિયારસો ને એકત્રીસ બાપા થીડા બત્રીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ છત્રીસ પચાસ એકાવન બાવન ત્રેપન એકાવન પચાસ રૂપિયામાં
અગિયારસો ને પચાસ રૂપિયા ભાવ થયો ભાઈ જીવીસ મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું, કડ વગરનું, પૂરા ઉતારાનું, દાણે પણ જોરદાર હે ભાઈ. અગિયારસો ને પચાસ રૂપિયા ભાવ થઈ ગયો જીવીસ મગફળીનો આજનો. સુપર ક્વોલિટીનો માલ આ, કાંઈ ઘટે નહીં, જોઈ લો.
પચીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ નવસો ને પિસ્તાલીસ પચાસ બાવન ચોપન છપ્પન સાઠ અઠાવન નવસો ને સાઠ બાર ચોસઠ સાઠ અઠ્ઠાવીસ સિત્તેર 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 ભાઈ નવસો ને સિત્તેર રૂપિયામાં લોકોને ચીરા કરો.
સાડત્રીસ નંબર મગફળી હે ભાઈ, નવસો ને સિત્તેર રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં હળવું ભાઈ, મીડિયમ ક્વોલિટીનું હે ભાઈ. નવસો ને સિત્તેર રૂપિયા ભાવ થઈ ગયો સાડત્રીસ નંબરનો આજનો. મીડિયમ ક્વોલિટી માલ ભાઈ, જોવો ક્વોલિટી.
ભાઈ નવસો ને વીસ રૂપિયામાં એકસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ ભાઈ નવસો ને બત્રીસ
નવસો ને બત્રીસ રૂપિયા ભાવ થયો ભાઈ જીવીસનું ભાઈ. વીણાનું મગફળી હે, વીણાનું નવસો ને બત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો. વજનમાં હળવી ભાઈ, વીણા છે મગફળી. આ મગફળીનો ભાવ એક હજાર ને પચાસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ વજનમાં હળવી, મીડિયમ ક્વોલિટીની, એક હજાર ને પચાસ રૂપિયા ભાવ થઈ ગયો મગફળીનો, જોઈ લો.
પચીસ ચોત્રીસ છત્રીસ અડતાલીસ પચાસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ ચુમ્માલીસ ભાઈ નવસો ને પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન સાઠ બાર સાઠ નવસો ને સાઠ ભાઈ નવસો ને સાઠ રૂપિયામાં ગુજરાત
નવસો ને સાઠ રૂપિયા ભાવ થઈ ગયો આ મગફળીનો ભાઈ. વીણાટ મગફળી હે ભાઈ, જોઈ લો. નવસો ને સાઠ રૂપિયા ભાઈ, મીડિયમ ક્વોલિટી ભાઈ, જોઈ લો. એક હજાર ને અડતાલીસ રૂપિયા ભાવ થયો ભાઈ જીવીસ મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની હે ભાઈ, વજનમાં હળવું ભાઈ. એક હજાર ને અડતાલીસ ભાવ થઈ ગયો આનો, જોઈ લો ક્વોલિટી ભાઈ.
સાઠ ગાંધી રિકવરી આવે રિકવરી.
અગિયારસો ને એકસઠ રૂપિયા ભાવ થયો ભાઈ જીવીસ મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું ભાઈ, પૂરા ઉતારાનું, દાણે પણ જોરદાર હે, કડ વગરની હે. અગિયારસો ને એકસઠ રૂપિયા ભાવ થઈ ગયો જીવીસનો આજનો ભાઈ. સુપર ક્વોલિટીનો માલ, આ કાંઈ ઘટે એમ નથી, જોઈ લો.
એકાસી બે હજાર દોઢ બે અઠ્યાસી નેવું એકાણું બાણું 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 અગિયારસો પાંચ પંદર પચીસ એકત્રીસ છ પાંત્રીસ રૂપિયામાં બાપાએ વાંચ લાંબુ કર્યું પણ.
અગિયારસો ને પાંત્રીસ રૂપિયા ભાવ થયો ભાઈ જીવીસ મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીની, વજનમાં સારું, પૂરા ઉતારાનું, દાણે પણ જોરદાર હે ભાઈ. અગિયારસો ને પાંત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો જીવીસનો ભાઈ.